નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 20/9/2025, સમય થયો છે 6 વાગ્યે 30 મિનિટે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો 949 ક્યુસેક સરેરાશ આવક જોવા મળી રહી છે મિત્રો. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો 702.14ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડેલું છે, બે દરવાજા ખોલવામાં આવેલા છે ને 1512 ક્યુસેક પાણી છોડવામાં આવી રહી છે મિત્રો. અને કેટલે પાણી પહોંચ્યું તેની માહિતી અમે તમને આપી દઈશું. તો ભડતમાં પાણી પહોંચી ગયું છે, ડીસા હજી બનાસ પાણી પહોંચ્યું નથી. જેવું પણ ડીસા પાણી પહોંચશે એવું તમને અમે મીડિયા દ્વારા જાણ કરી આપશે મીડિયા. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર અને બનાસ નદીના સમાચાર. તો અમારી ચેનલ ઉપર નવા હતા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની અપડેટ મળતી રહે.